સરસ મજાની એક રામકથા ભક્તજનોને સંભળાઈ રહ્યા હોય. તરુણ બેઠો હોય, કાનો બેઠો હોય, ભક્તજનો બધા આમ મંગલમય આરંભ, ભવ્ય અને દિવ્ય સુંદરકાંડ નો આરંભ થઈ રહ્યો હોય. સુંદરકાંડથી પછી લંકાકાંડનો આરંભ થવાનો હોય. ભક્તજનો બધા તરબોળ થઈ ગયા હોય કથાની અંદર, એક રસ થઈ ગયા હોય બધા કથા સાંભળતા સાંભળતા સાંભળતા. નદીના નીર જેમ આમ શાંત થઈ જાય. જ્યારે ભગવાનનું અવતરણ થયું અયોધ્યાની અંદર, ભયવું કૃપા દિન દયાલા, તે સૂર્યનારાયણ એક મહિનો સુધી આમ આથમવાનું ભૂલી જાય. આવી કથા ભક્તજનોના શ્વાસ ઉપર ચડ્યા હોય ન્યા ધીરે જાય, હેઠા ઉતર્યા હોય ન્યા રહી જાય. દાંત કાઢશો તો કથા આગળ લે હાલે.
પાવર છે ને, પાવર છે.
એક રસ બાપુ, એટલે આમ ભવ્ય અને દિવ્ય કથા, આમ એનું વક્તવ્ય આમ ભાવપૂર્વકનું, અને કીધું એમ જેના શ્વાસ ઉપર ચડી ગયા હોય ન્યા ન્યા રહી ગયા હોય, નાભીથી નાભી હોય ન્યા ન્યા રહી ગયા હોય. જેમ કોઈ યોગી સાધક આમ મૂળમાંથી પ્રાણ ખે અને આમ નાભી સુધી પગાડી દે. હનુમાનજી મહારાજનો પ્રસંગ ચાલુ હોય, લંકામાં જવાનું આહરણ આહવન પ્રસ્થાન કરાવી રહ્યા હોય. ધીરે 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 હજારની ભીડમાં હનુમાનજી મહારાજ આમ આકાશમાં સુનસામ ભક્તજનો હાવ સુનકાર થઈને સાંભળી રહ્યા હોય હાવ કથા. જેમ કોઈ સાધક, યોગી સાધક નાભીથી નૂરતાને નોંધતા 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 હૃદય સુધી પ્રવેશ કરાવે. સુખરામ બાપુએ કીધું કે નાભી કમળથી નૂરતા નોંધીને ખોલ્યા હૃદયના તાળા. આ વાત આપણે, આ ભજન આપણે ખૂબ સાંભળ્યું છે, ખૂબ ગાયું છે. નાભીએથી નૂરતા નોંધી, ત્યાં જવા માટે અક્ષરો નથી, પણ આપણે અક્ષરોનો સાથ લેતા હોય, અક્ષરોનો ટેકો લેતા હોય. એને આપણે મળવું છે. એ અક્ષરાતીત છે, ભાવાતીત છે, ગુણાતીત છે, ઇન્દ્રિયાતીત છે. એને મળવું છે, એમાં આપણે અક્ષરોના જે ઝાડ છે એને લઈને આપણે જવાનો પ્રયાસ કરીએ છીએ. અહીંયા બાપુ એમ કે નાભી કમળથી નૂરતાને નોંધી, નૂરતાને નોંધવાની છે, નૂરથી જવાનું છે. સુર સુર ને આવે છે, સુરતા ને આવે છે, ધીરે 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 કરતા. જ્યાં સુધી આપણે અક્ષરોનો ઝાડમાં વીંટાણાને રહીશું ત્યાં સુધી આપણે હૃદયમાં પ્રવેશ નથી. નૂરતાને નોંધતા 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 નુરત સુરત એક કીની, સતારજી કે ને નુરત સુરત એક કીની, વિના બાદલ ને બીજળી સમકે. આવી આવી જ્યાં વાતો કરી, આપણે જે દિવસે પણ વાત કરીએ કે જે આપણને જ કહેવા માંગે છે મહાપુરુષો વાણી દ્વારા, એ જ્યારે વાતનો દોર આપણે પકડી, વાતને પૂરેપૂરી સમજવાનો પ્રયાસ કરી, ત્યારે આવી ઝીણી ઝીણી વાતો સનાતની ઋષિ પરંપરાના હિન્દુ સમાજ કે હિન્દુ સાધુઓ અંતિમ શેડે સુધી પૃથ્થકરણ કરે. અંતિમના શેડા સુધી પૃથ્થકરણ એટલે સૂક્ષ્મથી સૂક્ષ્મ બાબતને એ પકડે આધ્યાત્મિક જગતની. એ સનાતની પરંપરાનો ધ્યેય આધ્યાત્મિકતાનો પૂર્ણ છે, પૂર્ણ પ્રયાસ એનો.
એ યોગી નાભીમાંથી અક્ષરો ત્યાં બંધ થઈ જશે. અક્ષરોને જ્યાં સુધી આપણે સાથ લઈશું ત્યાં સુધી ત્યાં પ્રવેશ નથી. હૃદયમાં જોને તપાસી છુપાયેલો ખજાનો પણ આપણે સાંભળીએ સહી, ગાઈએ સહી, પણ વાત અહીંયા વાતની વાત ન્યા પડી બાપુ. નાભી કમળથી નુરતાને નોંધી, આ નોંધ લીધી આપણે. જ્યારે જ્યારે આપણે નોંધ લઈશું કોઈ વાતની, સત્સંગની, કથાઓની, શાસ્ત્રોની પૂરેપૂરી નોંધ લઈશું ત્યારે સમજમાં આપણે બેસશે અને આવશે કે અક્ષરોની જે ઝાડ છે એને પડતું મૂકીને આગળ વધી જવાનું છે. વિચારો દ્વારા આપણે શાંત થઈ જાય. જ્યાં મહાપુરુષો કહે છે ત્યાં શાંતપણે ખાલી જોયા કરવાનું છે. કથા સુનકાર થઈને સન્નાટો મસી ગયો એમ સાંભળી રહ્યા છે બધા ભક્તજનો. હા, એક મના અને એક ધૈર્યથી, એક ધારણાથી હનુમાનજી મહારાજ આમ આકાશ માર્ગે હજારની સ્પીડની વેગે જઈ રહ્યા છે બરોબર. ત્યાં ઓલી દરિયામાંથી પડસાયો હનુમાનજીનો પડે ને કે પડસાયાને પકડે, પડવું દઈને હનુમાનજી મહારાજ ખાપકી પડસાયાને પકડે. આમ વાત કહું ને આપણે એનો આપણે આમ નોંધ લઈશું તો ખબર પડશે. પડસાયાને પકડે ને માણસ પકડી લે, પડસાયાને પહેલા પકડે પછી માણસને પકડી લે. કથા સાંભળી રહ્યા ધીરે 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 અને આમ રસપાન એટલું બધું કરાવી રહ્યા છે બાપુ અભયરામ બાપુ. વાતની રસના કે હું તને ખાઈ જાઉં એમ હનુમાનજી મહારાજ. જ્યાં વાત હાલે છે ત્યાં રસોડામાંથી એક બેન ઊભા ત્યાં રોટલા ઘડતા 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 8-10 રોટલા થઈ ગયા હતા બરોબર. આમ બધા ભક્તજનો એના અભયરામ બાપુ આમ શાંત થઈને કથા સાંભળી રહ્યા હતા. બાપુ બેન આવ્યા, મીઠું નથી બાપુ. 8-10 રોટલા તો એમને બાપુ પાછું ભજન ગાતા ગાતા કે હંસા ગઈ તી ગુરુજીના દેશ મીઠું લેવા. કડવી વેલીના એ કડવા કોઠીંબા, ઈ પાકે તારે ઉપર ઉપર મીઠા થાય. હા બાપુ, પણ એના બીજડા એ યુગો યુગો જાય તોય મીઠા નો થાય. આમ શીભડું કોઠીંબા શીભડા પાકે ને તે ઉપર પાકે પાકે તે મીઠા થાય, પણ એના બીજ છે ને એ આમ એ જાતનો નાશ નહીં, કડવાશ નહીં. વાલી આપણે આમ કાલી નાગ આગળ ને વાલી આગળ ને ભગવાન રામને હાથ જોડી ગયા ને ભાઈ મારા સ્વભાવને તમે સુધારી ગયો. કાલી નાગ કે ભાઈ મારા સ્વભાવને મારી વૃત્તિને સુધારી ગયો. કડવી વેલીના કડવા કોઠીંબા, સંતને મળવાને ગયા તા અમે દ્રષ્ટિ પામવા, એના સંગથી રંગ લાગ્યો રે. જ્યારે એવો ભાવ જાગે, કોઈ એવા સદગુરુ, કોઈ એવા સંત, અને એમની જો અમી દ્રષ્ટિ પડે તો એ ઉપરની મીઠાશ છે તો ઓલામાં થોડી થોડી મીઠાશ પડે ખરી. અહીંયા ઓલી હનુમાનજીને કે હું તને ખાઈ દઉં, પણ માં આમાં રોટલામાં મીઠું નથી. તો ખાય છે, વાત હાચી છે, બરોબર બાપુ છે ને? આવી મજાની કથાઓ ભક્તજનો આમ પ્રેમપૂર્વક સાંભળી રહ્યા. તરુણ જેવા કે બાપુ અરે અરે વાહ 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 બાપુ વાહ વાહ, આમ કથા એટલી જ હતી બાપુ, બીજું કઈ કહેવું નતું કઈ એમાં.
વાતની રચનાઓ, વાતનું ગહન થોડુંક હોય, પણ આમાં મિશ્રણ બીજું કરીને આપણે નોંધ લે તો નોંધ આમાં આવી જાય. વાતની વાત ના પડી હોય, હે કે જે વાત આપણે મૂળ કરી કે ભાઈ એમાં ત્યાં જવું હોય તો ત્યાં પહોંચવું હોય તો અક્ષરો અંતમાં મૂકી દેવા પડે છે. જેટલી જેટલી ઝાળ છે એ મૂકીને ત્યાં આપણે શાંતપણે બેસી જવું પડે. પણ આ બધો જે ઉછાળો છે કડવાટનો, બહારનો જેટલો આસાર છે એ સમયે સમયે કડવાશ આવી જાય પાછી. જે કોઠિંબાની વાતો છે, બહુ પ્રભુનું સ્મરણ માગી લે, ધ્યાન માગી લે, સ્મરણ માગી લે. જીવનના જે રહસ્યો છે, આધ્યાત્મિકના જે રહસ્યો છે, સાસી તાલાવેલી જિજ્ઞાસા જાગશે ત્યારે આ બધી વાતો આપણે સમજી શકીએ છીએ. નોંધો લેતા શીખીએ આપણે. જે જે વાત થતી હોય, આપણે સાંભળી હોય, એની આપણે નોંધ લઈએ બેઠા બેઠા. ઓલખુરે બાપુ સત્સંગમાં હું વાત કરી, આલખુરે બાપુ સત્સંગમાં હું વાત કરી, એનો તાર મેળવી એની નોંધો લઈએ આપણે. આપણે અહીં તમે બધા પ્રયાસ કરો છો એ નોંધ લેવા માટે. આ નોંધ લેવા માટે જ આપણે અહીંયા મળ્યા છે ને, નોંધ લેવા માટે. અને છતાંય ઝાઝી હજી નોંધો લઈ કે આ શું છે, ઈશ્વર તત્વ શું છે, આત્મા તત્વ શું છે, આ આત્માની અંદર પરમાત્મા સમાયેલો છે, ચૈતન્ય સમાયેલો છે, એના આપણે દર્શન કેમ થાય અને જીવન આનંદમય કેમ રહે, ઉત્સાહવાળું જીવન કેમ રહે, આજુબાજુનો આપણે ઉત્સાહિત કરીએ, પ્રેમમય, ખાલી વાતો કરીને નહીં, પ્રેમમય જીવતા જેવી જીવાડતા જાય અને જીવનની રાહ બતાવતા જાય.
પ્રેમ એ વ્યાપી, સર્વવ્યાપી છે, એકતરફી નથી. એને સમજવો ભારી પણ છે પ્રેમને. કોઈ પાશ્ચાત્ય દેશના સ્વામીજીને પૂછેલું કે આ કૃષ્ણને એટલે બધું ગોપીઓ હતી ને રાણીઓ હતી ને, તો એ બધી પ્રેમ પ્રેમની વાતો કરે છે, તો આ બધું કેમ એ કે એમ? તો સ્વામી વિવેકાનંદજીએ જવાબ આપેલો હતો, એ શરીર પ્રેમી નહોતા, એ કે એ આત્મિક પ્રેમી હતા. આત્મિક પ્રેમી. શરીરના જે પ્રેમી હોત ને તો એની જે અત્યારે ગુણગાન ગવાય છે એ ગુણગાન ગવાતા ન હોત. શરીરના પ્રેમી નહોતા, આત્મિક પ્રેમી હતા. એ કહેવાનો અર્થ ભોગેશા વાળા નહોતા, એ વિરક્ત પુરુષ હતા. યોગીરાજ યોગેશ્વર કૃષ્ણ. એટલે જે જે શાસ્ત્રો પુરાણની વાતો એની આપણે નોંધું સમજપૂર્વકથી લઈએ. વાણી કહેવા હું માગે, આપણે બાર બાર એક એક બે બે વાગ્યા સુધી ભજન સાંભળતા હોય, સત્સંગ સાંભળતા હોય, તો અંતિમ એનો હાર્દ શું છે કહેવા માંગે છે કીનું ભાઈ કડવી વેલીના કડવા કોઠિંબા. આપણે તો મીઠા વેલે સોટેલા છે, એને સોટેલા રહેવું છે. તો એવું કાંઈક બીજ વાવતા જાય તો યુગો યુગ સુધી કેમ આ બધા મહાપુરુષોના આપણે ગુણગાન ગાઈએ છીએ, એનું ધૂન કીર્તન ગાઈએ છીએ, ભજન ગાઈએ છીએ, અને એની ધૂનમાં ધૂનમાં આપણે લીન થવાનો પ્રયાસ કરીએ છીએ. અંતમાં આપણે એમાં લીન થવાનો પ્રયાસ કરીએ છીએ. સૌને સાથે રાખીને આપણે જ્યાં જે ક્ષેત્રમાં હોય ને સૌને સાથે રાખીને. ત્યાગનો અર્થ છે બહુ ગહન છે. ત્યાગ એટલે સંસારી ગૃહસ્થ હોય તો બાળ બસાને છોડીને ભજન કરવા મળી, સંન્યાસી બની ગયો તો કે હું આમ પછી આવું જંગલમાં રહેવા મળું ને એકલો રહેવા મળું ને કોઈને ત્યાગ. પણ અંદરના બધા જ શત્રુઓ છે એ સાથે ને સાથે છે. સતત આઠે પહોર એ લોકો સાથે ને સાથે રહે છે. આપણી એની સાથે તાલમેલ નહીં થાય ત્યાં સુધી બહાર પણ તાલમેલ નહીં થાય.
લોભજી કુમાર છે, કામજી કુમાર છે, આ બધા જે છે લોભ કે ક્રોધ ને ઈર્ષ્યા ને દેખાય, એને ઘડીક એક બાજુ મૂકી દેવાય, કબાટમાં મૂકી દેવાય, તે જ મૂકી દેવાય, કાલે હું ઢોકળા બનાવેલો ઘડીક તો એક બાજુ બે, એવું કઈ થાય નહીં ભગત. આવી રીતે બાપુ કથા કરી ગયા હતા. બધા શ્રોતાજનોને આનંદ આવી ગયો, તાળીઓનો ગડગડાટ થઈ ગયો. અને બાપુએ પછી કથાનું વિસર્જન કર્યું. બોલો સદગુરુ દેવ.